નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કવિ પરિચયના આ વિડીયોની અંદર. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર પ્રેમાનંદ વિશે ટૂંકમાં કવિ પરિચય તથા પ્રેમાનંદને લગતી જે ખૂબ જ અગત્યની માહિતી છે કે જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવી માહિતી આ વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જોઈએ. તો પ્રેમાનંદનો જન્મ 1649ની અંદર થયો હતો. પ્રેમાનંદનું મૃત્યુ 1714ની અંદર થયું હતું. પ્રેમાનંદના જન્મસ્થળની વાત કરીએ તો પ્રેમાનંદનું જન્મસ્થળ છે વડોદરા. પ્રેમાનંદનું ઉપનામ છે મહાકવિ તથા આખ્યાનના શિરોમણી. પ્રેમાનંદના પિતાનું નામ છે કૃષ્ણદાસ. પ્રેમાનંદના ગુરુની વાત કરીએ તો તેમના ગુરુ હતા રામચરણ. હવે આપણે જોઈશું કે પ્રેમાનંદનું વખણાતું સાહિત્ય કયું છે. તો મિત્રો, પ્રેમાનંદનું વખણાતું સાહિત્ય છે આખ્યાન. હવે આપણે પ્રેમાનંદની કૃતિઓ વિશે વાત કરીશું. તો પ્રેમાનંદની કૃતિઓ છે નળા આખ્યાન, રણયજ્ઞ, દાનલીલા, ઓખાહરણ, દશમ સ્કંદ, વિવેક વણઝારો, ચંદ્રહાસ આખ્યાન, સુધન્વા આખ્યાન, ભ્રમરગીતા, મામેરુ, અભિમન્યુ આખ્યાન, વામન કથા વગેરે તેઓની કૃતિઓ છે. તો મિત્રો, હવે આપણે પ્રેમાનંદની જાણીતી પંક્તિઓ વિશે વાત કરીએ તો પ્રેમાનંદની જાણીતી પંક્તિઓ છે સુખ દુઃખ મનમાં ન આણીએ તથા ગોળ વિના મોળો કંસાર, માત વિના સુનો સંસાર. આ પ્રેમાનંદની જાણીતી પંક્તિઓ છે. તો મિત્રો, આ હતો પ્રેમાનંદની વિશેનો ટૂંકો કવિ પરિચય. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, જે બીજા કવિ પરિચયના વિડીયો છે તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો.